અમદાવાદ ખાતે ગઈકાલે બપોરના અરસામાં પ્લેન ક્રેશ થવાની દુર્ઘટના જે બની હતી કે જેમાં હિંમતનગરના ખટીક પરિવારની દીકરી પોતાના સ્વપ્નાઓ સાકાર કરવા લંડન ખાતે ઉચ્ચ અભ્યાસ અર્થે જઈ રહી હતી. દરમિયાન હાદસાનો શિકાર બની ખટીક પરિવારની દીકરી પાયલ ખટીક પોતાના સ્વપ્નાઓ સાથે આ દુનિયાને અલવિદા કહી દીધું હતું. જો કે સુરેશભાઈ ખટીક પોતે લોડિંગ રિક્ષા ચલાવી પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હતા. દીકરીને ધોરણ બાર સુધી હિંમતનગર ખાતે ભણાવીને ત્યારબાદ બીટેક સુધીનો અભ્યાસ રાજસ્થાનમાં કરાવ્યો હતો અને ત્યારબાદ ઉચ્ચ અભ્યાસ અર્થે દીકરી લંડન જવા માટે ઈચ્છતી હતી. તે દરમિયાન દીકરી તેના પિતાએ તેને લંડન જવા મંજૂરી આપી હતી. દીકરી પોતાની જાતે જ કન્સલ્ટન્સીઓ સાથે વાતા વાટાઘાટ કરી પ્રોસેસ કરી રહી હતી અને ગઈકાલે સવારે સાત વાગે હિંમતનગર ખાતેથી એરપોર્ટ જવા નીકળ્યા અને પરિવારજનોએ તેને શુભેચ્છાઓ સાથે પ્લેન સુધી પહોંચાડી હતી. પરંતુ અમદાવાદ શહેરની બહાર નીકળતા પહેલા જ પરિવારને સમાચાર મળ્યા કે આવી એક ઘટના બની છે. તપાસ કરતા પાયલ ખટીકનું કે જે પ્લેનમાં સવાર હતી કે જે પ્લેન ક્રેશ થયું છે તેમાં તેનો પણ જીવ ગયો છે. જો કે પરિવારજનોને અત્યાર સુધી સ્થાનિક પ્રશાસન દ્વારા કોઈ પણ પ્રકારની મદદ કરવામાં આવી નથી તેવું પરિવારજનો અત્યારે હાલ કહી રહ્યા છે. ગઈકાલે સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે પરિવારજનો પહોંચ્યા કે જ્યાં ડીએનએ માટે સેમ્પલ લેવામાં આવ્યું હતું. જો કે બોતેર કલાક બાદ ડેડ બોડી આપવાની વાત સિવિલ પ્રશાસન દ્વારા કરવામાં આવી હતી. જો કે કેવી રીતે તે બોડી મેળવવી અને શું કરવું તેની માહિતી સ્થાનિક પ્રશાસન દ્વારા આપવામાં આવી નથી. સમગ્ર બાબતે સ્થાનિક પ્રશાસન અજાણ હોવાની પણ વાત પરિવારજનો કરી રહ્યા છે.
બીજું કોઈ મતલબ નહીં મારે યાદ છે. જે હતું એ બધું જતું રહ્યું, શું કરીએ કહો.
સુરેશભાઈ, તમારી દીકરી કેટલું ભણી હતી, ક્યાં જતી હતી, ક્યારે મૂકવા ગયા હતા અને શું થયું?
એ તો કાલે મૂકીને આવ્યો સવારે સાડા સાત વાગ્યા મને.
સવારના પછી
હમ સાડા સાત એટલે દસ વાગ્યા મૂકીને આવ્યો હતો, બસ, બીજું કોઈ નહીં.
પછી શું થયું?
અગિયાર બાર વાગે પાછો આવ્યો હતો. પાછો આવીને બે અઢી વાગે પાછો લેવા ગયો. ફ્લેટ અહીંયા સમાચાર મળ્યા એટલે બસ, બીજું કોઈ નથી.
શું કહ્યું ત્યાં આગળ? ત્યાં આગળ તંત્રએ તમારે
પછી ડેન ચેન્જ કરાવી, બીજું કોઈ કરાવ્યું નહીં.
અને ક્યારે કીધું એમને? આપ કેટલો સમય પછી કીધું?
ચાર વાગ્યા જેવું, પાંચ વાગ્યા જેવું, પાંચ છ વાગી ગયા હતા.
બોતેર કલાક પછી. ના ના, તમને આપવાનું ક્યારે કીધું? અને ડીએનએ ટેસ્ટ કર્યા પછી ક્યારે કીધું? બોતેર કલાક પછી શું કીધું?
એટલે અંદર જ લેશે.
ડીએનએ ટેસ્ટ કર્યો ને તમારું? ડીએનએ ટેસ્ટ કર્યો ને, ક્યારે કીધું તમને પાછું આવો?
એ તો અમે તો ગયા ને પાછા કીધું, બધા પોલીસવાળા બેઠા હતા એ કીધું હતું, બીજું કોઈ નહીં.
હા, છોકરી ક્યાં ભણતી હતી તમારી? છોકરી ક્યાં ભણતી હતી પહેલાં?
ઉદયપુર પડતી હતી. ઉદયપુર વર્ષ પૂરું થઈ ગયું, બીટેક પૂરું થઈ ગયું એટલે પછી ચાર વર્ષ ત્યાં ઘેર જ છે.
બીટેક પૂરું કરી નાખ્યું અને એમટેક કરવા ગઈ. શું નામ તમારું?